ગાંધીનગરના ધોળાકુવામાં સિક્યુરિટી ગાર્ડે 2 વર્ષના દીકરાને મોતને ઘાટ ઉતારી ગળે ફાંસો ખાઈ લીધો. ગાંધીનગરના ધોળાકુવા ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. મઢવાળાવાસમાં રહેતા એક પિતાએ પોતાના 2 વર્ષના પુત્રની હત્યા કરી પોતે પણ આપઘાત કરી લીધો હતો. 20 એપ્રિલના સાંજે 6 વાગે તેઓ ઘરે આવ્યા બાદ પોતાની પત્નીને ભૂખ લાગ્યા હોવાનું કહીને તેઓ જમવા માટે તેઓની પત્ની દ્વારા તેઓને જમાડવામાં પણ આવ્યા હતા. બાળકને દૂધ પીવડાવવાનું હતું, જેથી દૂધ ઓછું પડતા તેઓ અને તેઓની દેરાણી બંને દૂધ લેવા ગયા હતા. દૂધ લઈને પરત ફરતા તેઓનો ઘરનો દરવાજો બંધ હતો. તે દરમિયાન તેઓના અંદરના રૂમનો દરવાજો પણ બંધ હતો, ત્યારે બહારનો દરવાજો બારીમાંથી હાથ નાખીને ખોલી અંદર પ્રવેશ કર્યો હતો. ત્યારે તેઓએ અંદરના રૂમનો દરવાજો ખોલીને જોતા તેઓના પતિ જે છે સાડી વડે ગળે ફાંસો ખાઈ હાલતમાં જોવા મળ્યા હતા અને પોતાનું બાળક પણ નીચે કોઈપણ જાતનો અવાજ ના કરતો હોય અને તે પણ સુમસાન બેઠું હોવાનું સામે આવ્યું હતું. ત્યારે આ અંગે ઇન્ફોસિટી પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. ફરિયાદની અંદર નોંધવા મુજબ તેઓને છેલ્લા કેટલાક દિવસથી માનસિક સ્થિતિ સારી ન હોવાને કારણે તેઓ મરવાના વિચાર કરતા હતા. જ્યારે આ ઘટનાની અંદર બંનેને ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે 108 મારફતે લઈ જવામાં આવ્યા હતા, પરંતુ ફરજ પરના તબીબે તેઓને મૃત જાહેર કર્યા હતા.